અરવલ્લી જીલ્લાના માલપુરના વાત્રક ડેમમાંથી છોડાયું પાણી. ડાબા કાંઠાની કેનાલમાં એકસો ને એંસી ક્યુસેક પાણી આવ્યું છોડવામાં. સિંચાઈ વિભાગ દ્વારા ચોથા તબક્કાનું પાણી આવ્યું છોડવામાં. માલપુર અને બાયડ તાલુકાના સિત્તેરથી વધુ ગામોને થશે ફાયદો. વિસ્તારની બે હજાર કરતાં વધુ હેક્ટર જમીનના પાકમાં થશે ફાયદો. પાણી છોડવામાં આવતા બાયડ, માલપુર તાલુકાના ખેડૂતોમાં જોવા મળ્યો ખુશીનો માહોલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.